અંકલેશ્વર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગડખોલ ખાતે દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ભાગરૂપે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત નિઃશુલ્ક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓને ન્યુટ્રીશન કીટ, ચેક વિતરણ, વયવંદના કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગડખોલ ખાતે દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ભાગરૂપે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત નિઃશુલ્ક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ ડીડીઓ યોગેશ કાપસે, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન પટેલ, અંકલેશ્વર નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મુનિરાજ શુક્લા તેમજ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં TB, diabetes, sickle cell, dental checkup, મહિલાઓને લગતી બીમારીના ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. જેમાં લાભાર્થીઓને ન્યુટ્રીશન કીટ, ચેક વિતરણ, વયવંદના કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર આ મેગા કેમ્પ રાખીને તમામ લોકોની પરીક્ષણ થાય, રસીકરણ થાય, આવા અનેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો હોય, સીએચસી હોય, એમાં સ્વસ્થ નારી સ્વસ્થ દેશ આ રીતે સંકલ્પના સાથે આજે જ્યારે આ મેગા કેમ્પ થઈ રહ્યો ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને કોઈ બીમારી ન હોય, પરંતુ જ્યારે આવી પડે ત્યારે આવા કેમ્પો દ્વારા તમામ લોકોની એ થાય અને એને કારણે દવા થકી લોકોનું આરોગ્ય સુધરે એ માટેના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.
વૈશ્વિક નેતા અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં સમગ્ર દેશમાં અને વિશેષ કરીને ગુજરાતના તમામ જિલ્લાઓમાં આરોગ્ય કેમ્પોનું આયોજન થયું છે. ભરૂચ જિલ્લામાં નાના મોટા 3000 કેમ્પો અને દરેક સીએચસી સેન્ટર ઉપર 300 મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે. આજે ગડખોલ સીએચસી સેન્ટર ખાતે અંકલેશ્વર વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામે આ મેગા કેમ્પનો પ્રારંભ થયો છે. મોટી સંખ્યામાં બહેનો અહીંયા ઉપસ્થિત છે. સ્વસ્થ મહિલા સશક્ત પરિવાર આ અભિયાન હેઠળ મહિલાઓને લગતી તમામ પ્રકારની ટ્રીટમેન્ટ અને સારવાર એ આજના કેમ્પમાં આપવામાં આવશે. જિલ્લાના બે એડિશનલ કલેક્ટર અને અહીંના યશસ્વી ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમનો શુભારંભ થયો છે. હું તમામ આરોગ્ય કર્મચારીઓ અને અધિકારીઓને આ મેગા કેમ્પ માટે ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.